Umargam તાલુકામાં ખૂબ ચર્ચિત સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં રસ્તાઓની હાલત આજે ચિંતાજનક બની ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રસ્તાઓ હવે માત્ર ખાડાઓથી ઢંકાઈ ગયા છે. વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, પરંતુ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો બેદરકાર બની બેઠા છે. જાહેર જનતાના ટેક્સના રૂપિયાથી બનેલા રસ્તા પર પેવર બ્લોક્સ પણ નબળી ગુણવત્તાવાળા જોવા મળી રહ્યા છે. સ્થાનિકોમાં આ કામકાજમાં ભ્રષ્ટાચારની ગંધ હોવાથી કટાક્ષો સાંભળવા મળી રહ્યા છે. લોકોના પૈસાનો ધુમાડો થઈ રહ્યો છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. સરીગામ મહાકાય ઔદ્યોગિક વિસ્તાર છે, જ્યાં દરરોજ હજારો લોકો અવરજવર કરે છે. ખાસ કરીને જોખમી કેમિકલ ભરેલા ટેન્કરો પણ આ જર્જરિત રસ્તાઓ પર પસાર થાય છે. ખાડાઓને કારણે જો કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે, એ સવાલ આજે દરેકના મનમાં છે. વાહન ચાલકો કહે છે, આ રસ્તા ઉપર ચાલવું એ માથાનો દુખાવો બની ગયું છે. વાહનોને રોજબરોજ નુકસાન થઈ રહ્યું છે. સરકાર અને સરીગામ નોટિફાઈડ સત્તાધીશો માત્ર આંખ મીચીને બેઠા છે. સ્થાનિકોના આક્રોશથી સ્પષ્ટ છે કે વિકાસની આંધળી દોડમાં રસ્તાઓ ગાયબ થઈ રહ્યા છે અને લોકોની મુશ્કેલીઓ વધતી જાય છે. વિજય રાઠોડ, Umargam, Satyaday news.
बहुत परेशानी हो रही है। हम पैसा भरते हैं, अभी गाड़ी का तीस हजार रुपया भरा हूँ, रोड का सब कुछ का। एक खाली इधर हरामखोरी हो रहा है, सब पैसा ले लेके खाली खा रहे हैं, कोई काम ढंग का होता नहीं है, है?
आपकी
हमारी मांग है रोड अच्छा होना चाहिए। हमारी गाड़ी का मेंटेनेंस खर्चा ज्यादा आता है, हम परेशान हैं।
नाम?
रिक्शा वाला दिन का दस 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 रुपया बटोरता हूँ, ऐसा रोड का हालत से क्या होता है बताइए आप।
आपका
हमारा नाम मोहम्मद असलम है। हम तक तकलीफ में हैं, हम परेशान हैं। मैं अभी तीस हजार रुपया गाड़ी का पूरा भरा हूँ, इसका हमारे गाड़ी कोई कमी है तो बताओ। रोड का पैसा भरता हूँ, इंश्योरेंस भरता हूँ, हर चीज भरता हूँ मैं। सरीगांव जीआईडीसी में पूरी जीआईडीसी वाट लगा पड़ा हुआ। आप चले जाओ इधर, क्या नाम है अपना ये ए, मांडा कॉलोनी, जाके देखो क्या हालत है। किधर भी घूमो आप, हम ऐसा नहीं बोलता हूँ, खाली इधर ही पूरा हालत खराब है। अंदर किधर भी जाओ, उधर क्या नाम है अपना वो कोरोमंडल है, उधर क्या सांवरिया है, उधर हिरम्बा कंपनी है, पूरा वाट लगा पड़ा, इतना इतना गड्ढा, गाड़ी टूट जाती है, दो दो हजार रुपये एक एक बार में खर्चा आता है।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.